સરકાર એ પ્રયત્ન કરે છે કે બધા જ હાઈટેક બની રહ્યા છે તો ખેડૂત પાછળ ન રહી જાય. સરકારનો એ પ્રયત્ન છે કે ખેડૂત ટેકનોલોજીની સાથે એટલો બધો સરસ જોડાઈ જાય કે એના માટે અલગ અલગ પોર્ટલ છે. એટલે તમારે જો ટેકાના ભાવે ખરીદી સરકાર પાસે કરાવવી હોય, તમારો માલ ત્યાં વેચવો હોય, તો સરકારનું ઈ સમૃદ્ધિ પોર્ટલ છે. તમારે ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું, તલાટી પાસેથી જઈને દાખલો લેવાનો પોતાના પાકનો અને ત્યાં મૂકવાનો, અને પછી સરકાર ટેકાના ભાવે ખરીદી કરે. ગુજરાતના ખેડૂતોએ જ્યારે ચણા અને રાયડાના પોતાના પાકને ટેકાના ભાવે વેચવા માટે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર અપલોડ કર્યો તો ઘણા બધા ખેડૂતોને મેસેજ આવ્યો અને સરકારનું કહેવું છે કે તમે કહી રહ્યા છો કે તમે ચણા કર્યા છે, પણ સેટેલાઇટ ઇમેજ એવું બતાવતી નથી, અને એટલે જ સરકાર ઇનડિરેક્ટલી એવું કહેવા માંગે છે કે ખેડૂતો તમે જુઠ્ઠું કેમ બોલી રહ્યા છો, એવું કેમ કહો છો કે તમારે ચણા વેચવા છે જ્યારે તમે ચણાની ખેતી જ નથી કરી? તો આ પ્રશ્ન જ્યારે સામે આવ્યો ત્યારે આ વાત મૂળ રૂપે ફરી એકવાર ખાસા વર્ષો પાછળ જાય છે અને એના એ પ્રશ્ન પર લાવીને મૂકી દે છે, અને એ છે જમીનનો સર્વે. રીસર્વે કર્યો સરકારે અને પછી જેમ ચકલી ઉડે ફુર એમ ખેડૂતો પણ ઉડ્યા અને ખેતર પણ ઉડ્યા, અને પછી કોના ખેતર ક્યાં ગયા એ આજ દિન સુધી સરકારને નથી સમજાયું, બધાને સમજાયું છે. આ વિષય પર વિસ્તારથી વાત કરવા માટે મારી સાથે પાલભાઈ આંબલિયા છે, કિસાન કોંગ્રેસના નેતા છે અને જમીન રીસર્વેના મુદ્દા પર ખાસા વર્ષોથી લડી રહ્યા છે. અને પાલભાઈ, ખેડૂતોએ જ્યારે કહ્યું કે સરકાર એમને કહી રહી છે કે તમે તો ચણા વાવ્યા જ નથી, અમને ચણા ખરીદવા માટે કહી રહ્યા છો, તો તમારું ફર્સ્ટ રિએક્શન શું હતું? આ વિષયને આખો તમે જો સમજાવો તો.
બેન, એમાં બહુ પહેલાં તો તમે જે ડિજિટલ કરવાની વાત છે ને, એનો નાનો એવો જવાબ આપી દઉં કે છેલ્લા 5 વર્ષમાં લગભગ મેં 500 મેઇલ મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને મહેસૂલ મંત્રીના કર્યા છે. આ ડિજિટલ ગુજરાતના મુખ્યમંત્રી, કૃષિમંત્રી અને મહેસૂલ મંત્રીએ આજની તારીખમાં એક પણ રિપ્લાય મને કર્યો નથી. એટલે કેવું ડિજિટલ છે એ આના ઉપરથી સમજી શકાય છે. બીજું ડિજિટલ જે જમીન માપણી થઈ એ પણ સરકારનો આશય એવો હતો, ત્યારે ત્યારના મહેસૂલ મંત્રી આનંદીબેને એવું કહ્યું હતું કે મારો ખેડૂત અમેરિકામાં બેઠો હશે તો ત્યાં બેઠા બેઠા એના ખેતરના કયા શેઢે શું થાય છે એ આ માપણીથી ખબર પડશે. એટલે એ પણ એક ડિજિટલનો પ્રયાસ હતો. અને અત્યારે સરકાર જે ડિજિટલ પાક સર્વે માટે જે ખેડૂતોને ખોટા કહી રહી છે, હું એવું માનું છું કે સરકાર ખેડૂતોને ખોટા કહેતા પહેલાં આ યોજના મુજબ સરકાર પહેલાં એના તલાટીકમ મંત્રીને ખોટો કહે છે. કારણ કે તલાટીકમ મંત્રી જે છે એ ગ્રાઉન્ડ ઉપર છે. એ હું દાખલા તરીકે ચણાનું રજિસ્ટ્રેશન, તુવેરનું રજિસ્ટ્રેશન કે રાયડાનું રજિસ્ટ્રેશન કરાવવા માટે મારે જવું હોય તો સરકારે બનાવેલા નિયમો મુજબ મારે તલાટીકમ મંત્રીનો દાખલો જે તે સર્વે નંબરમાં જે તે પાક માટેનો દાખલો જોઈએ, આ દાખલો મારે અપલોડ કરવાનો હોય તો તલાટીકમ મંત્રી છે એને નોકરીનો ડર છે એટલે મને ખોટો દાખલો નથી આપવાનો. કદાચ માની લ્યો કોઈક એકાદા બે તલાટી મંત્રી પૈસાની લાલચમાં, પણ એમાં પૈસાની લાલચ ક્યાં આવે કે ખેડૂતો એને અબજોપતિ તો નથી કરી દેવાનો.
બરાબર છે?
એટલે પાકના દાખલામાં તમે પૈસા એટલા બધા ના હોય.
એટલે એમાં તલાટી મંત્રી સામાન્ય રીતે હું એવું માનું છું ક્યાંય જવાબદાર નથી, એટલે એ સાચો જ દાખલો આપવાનો છે. ચણા વાવ્યા હશે તો ચણાનો દાખલો આપવાનો છે.
એ દાખલો એવો હોય કે ભાઈ આ ફલાણા ભાઈ ખેડૂત છે ને એમનો આ સર્વે નંબર
દાખલા તરીકે મારું પાલભાઈ આંબલિયા હંજડાપર ગામના રહેવાસી છે, એના આ સર્વે નંબરમાં ચણા વાવ્યા છે, બરાબર છે?
વાવ્યા છે એમણે. હા,
મેં વાવ્યા હોય તો જ એ મને દાખલો આપે છે.
એ દાખલો મળે. હા.
આ દાખલો મારે સરકારની પોર્ટલ ઉપર અપલોડ કરવાનો છે.
હમ હમ
એનો અર્થ એવો કે હું સાચો છું, તલાટી મંત્રી સાચો છે, બરાબર છે?
તલાટી એ સાચા છે.
એ દાખલો મારો જ્યારે સબમિટ થયો ત્યારે તો મને રજિસ્ટ્રેશન થયાનો સરકારે રિપ્લાય કરતો મેસેજ કર્યો છે.
યસ,
હવે સરકાર ડિજિટલ ઉપર આવી, એણે નવી યોજના હમણાં લઈ આવ્યા છે કે ખેડૂતોના પાકનું ડિજિટલ સર્વે અમે સેટેલાઇટની મદદથી કરીશું.
કરીશું,
એટલે હા, એટલે ગાંધીનગર બેઠા બેઠા સરકાર ચેક કરશે કે પાલભાઈએ ચણા વાવ્યા છે કે નથી વાવ્યા.
કન્ફર્મ કરીશું કે ચણા વાવ્યા છે. હમ
હવે આ સર્વે મુજબ મારા ખેતરની ઇમેજ લેવાની.
હમ હમ
હવે થયું છે એવું કે મારું ખેતર મારું જે હતું ત્યાં તો મેં ચણા જ વાવ્યા છે, પણ જે ઇમેજ ગઈ છે એ દેવાંશીબેનના ખેતરની ગઈ છે. નામ મારું છે અને જે ઇમેજ ગઈ છે એ દેવાંશીબેનની ગઈ છે, અને દેવાંશીબેને તો ઘઉં વાવ્યા છે.
હા, એટલે સરકારને એવું લાગે છે કે પાલભાઈએ ઘઉં વાયા છે અને એવું કહે છે કે ચણા લો.
એટલે સેટેલાઇટ, હા, એટલે સેટેલાઇટ જે ઇમેજ છે ઇમેજ પણ ખોટી નથી, તલાટી મંત્રી એ ખોટો નથી, ખેડૂતે ખોટો નથી, પણ ખોટી સરકાર છે.
હા. <laughs>
એટલા માટે ખોટી સરકાર છે, સરકારને ખબર છે કે આ શું કામ થાય છે.
હમ
જમીન માપણીની ભૂલ છે એ સરકારે એક વાર નહીં 1000 વાર એના પોતાના અહેવાલમાં સ્વીકાર્યું છે. જે સામોર અને પીપરનો સરકારે રિપોર્ટ કર્યો, આખે આખા ગામો આ કંપનીઓ માપીને ગયા પછી બેન આખે આખા બંને ગામ સરકારના સર્વેયરો દ્વારા સરકારે માપણી ફરીથી કરાવડાવી, એનો અહેવાલ તૈયાર કરાવડાવ્યો.
હમ હમ હમ
આ અહેવાલ એમ છાપરે ચડીને પોકારે છે કે આ અહેવાલ મુજબ કબજા ઓલધમ એટલે પાલભાઈનું ખેતરની જગ્યાએ દેવાંશીબેનનું ખેતર બેસી ગયું. આ અહેવાલમાં લખ્યું છે કે 50% કરતાં વધારે ભૂલો છે.
હમ
તો એનો અર્થ એવો છે કે સરકારને ખબર છે કે જમીન માપણીની ભૂલ છે, એના કારણે પાલભાઈનું ખેતર હતું ત્યાં દેવાંશીનું ખેતર બેઠું છે. એટલે પાલભાઈએ ચણા વાવ્યા હોવા છતાં સેટેલાઇટ ઇમેજ છે એ દેવાંશીબેનનું ખેતર બતાવે છે, અને દેવાંશીબેનનું ખેતર, હા, દેવાંશીબેનનું ખેતરમાં તો ઘઉં છે.
કેમ કે સર્વે નંબર બદલાઈ ગયા છે.
એટલે સરકાર પાલભાઈને એટલે કે ખેડૂતને મેસેજ કરે છે કે તમારી સેટેલાઇટ ઇમેજ મુજબ તમે જે રજીસ્ટ્રેશન કર્યું છે એ સર્વે નંબર અને પાક મેચ થતો નથી, એટલે તમે જાઓ અને ગ્રામસેવક આગળ ભૂલ સુધારણા અરજી કરો.
કે તમે ચણા નથી વાવ્યા. હમ ઓ.
બરાબર છે? અને આધાર પુરાવાઓ આપો. હવે પ્રશ્ન અહીંયા એ થશે, જેમ તુવેરમાં થયું, 10,000 ખેડૂતોનું સરકારે રજીસ્ટ્રેશન રદ કરી નાખ્યું.
હા.
સરકાર પાસે આધાર પુરાવાઓ નથી કે કયા આધારે એ રદ કરે છે, એ તો સેટેલાઇટ ઇમેજને જ આધાર ગણે છે.
હમ
બરાબર છે? ઓલા તલાટી મંત્રીએ તુવેરમાં દાખલો આપ્યો હતો, એ દાખલાને ગણવામાં નથી આવ્યો, પણ સરકારે રજીસ્ટ્રેશન રદ કરી નાખ્યા.
હમ
અત્યારે ચણા અને રાયડા માટે છેલ્લા 2 દિવસથી હજારો ખેડૂતોને સરકાર મેસેજ કરે છે અને એવું કહે છે કે તમે તમારા ગ્રામ સેવક પાસે જઈ અને આધાર પુરાવાઓ સાથે ભૂલ સુધારણા અરજી તમે કરી દો.
ઓહો.
હવે ખેડૂત પાસે આધાર તો કંઈ છે નહીં, એટલા માટે કે એણે તો ચણા ઉપાડી લીધા પછી જ રજીસ્ટ્રેશન કર્યું છે.
એક્ઝેક્ટલી.
ખેતરમાં ચણા તો છે નહીં, રાયડો છે નહીં, ખેતર ખેડી નાખ્યું છે.
હમ હમ
તો ખેડૂત અત્યારે આધાર શું આપે સરકારને કે મારા ખેતરમાં ચણા જ છે કે મારા ખેતરમાં રાયડો જ છે? તો આ સરકારે જ્યારે આ સેટેલાઇટ ઇમેજવાળી યોજના લાવવી હતી તો સરકારે આજથી 3 મહિના પહેલા ખેડૂતને કહેવું હતું કે તમારો સર્વે નંબર અને પાક મેચ થતો નથી તો આધાર આપો, તો ત્યારે ખેડૂત વિડીયો ઉતારીને સરકારને અપલોડ કરત.
હમ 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 હમ
પણ અત્યારે તો ચણાય નથી, રાયડોય નથી, તો ખેડૂત કેવી રીતે કરે? એટલે આમ ટૂંકમાં કેવું હોય ને બેન, તો સરકારને દુખે છે પેટ અને કૂટે છે માથું.
હમ
એને ખબર છે પેટમાં દુખાવો છે એ પણ દેખાડો માથા દુખવાનો કરે છે.
માથાનો કરે છે
અને એનાથી સાદી ભાષામાં કેવું હોય તો સરકારના ચહેરા ઉપર ધૂળ છે અને આરીસો સાફ કર્યા રાખે છે.
અને દર્પણ સાફ કરે. પણ મને આમાં એક પ્રશ્ન એ છે કે સરકાર આ વેરિફિકેશનની સિસ્ટમ શું કામ લાવી? શું એવું બને છે ક્યાંય, ભલે છૂટું છવાયું તો છૂટું છવાયું, કે ખેડૂતો બીજો કોઈ પાક ટેકાના ભાવે વેચવાનો પ્રયત્ન કરે?
બેન, જો ડિજિટલ યોજનાઓ જેટલી આવે ને એટલી 100% સાચી છે, સારી છે, પણ એનો અમલ થાય, યોગ્ય અમલ થાય જરૂર.
હમ
દાખલા તરીકે જમીન માપણી છે, એ યોજના 492 પાનાનો મેન્યુઅલ તમે વાંચો,
એવું લાગે અદ્ભુત, આનાથી સરસ કશું જ નથી.
આનાથી સરસ કંઈ હોય જ ના શકે.
Very true, I agree, સહમત છું.
બરાબર છે?
હમ
એવી જ રીતે આ જે નવી આ યોજના લઈ આવ્યા છે તો આ માત્ર પાક સર્વે જ નહીં, ખેડૂતોનું પાક નુકસાની જે સરકાર 50-60 દિવસ સુધી નુકસાની થયા પછી સર્વે કર્યા રાખે છે, એની જગ્યાએ 24 કલાકમાં સરકાર આના આધારે સર્વે કરી શકે.
યસ. હમ
પણ ક્યારે? તા કે જમીન ઉપર સરકાર સાચી હોય તો.
હમ હમ
પહેલો પ્રશ્ન એ જ છે કે જમીન ઉપર જ સરકાર ખોટી છે, તમારા પગ જ જમીન ઉપર નથી ને તમે હવામાં ખાલી ઉડા રાખો તો એનો કોઈ મતલબ નથી. એટલે ડિજિટલ યોજનાઓ લઈ આવે એની સામે ક્યારેય વિરોધ ના હોય, ગુજરાતને ડિજિટલ કરે એની સામે વિરોધ ના હોય, સારી યોજનાઓ આવે એનોય વિરોધ ના હોય, પણ એનો અમલવારી જે છે એ અમલવારી કરવામાં કેટલી ઊણી ઉતરે સરકાર.
હમ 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 ના, હું એ વાત સાથે સહમત, પણ આજે ટેકાના ભાવવાળું જે આમાં તુવેરમાં પણ આની પહેલા રજીસ્ટ્રેશન રદ થયા, અહીંયા પણ થાય છે જ્યારે, તો શું એકાદ ટકા તો એકાદ ટકા પણ ક્યાંય ખોટું થાય છે કે જેથી સરકારને એવું લાગે કે નહીં, તમે અમે વેરીફાઈ કરીશું, તમે ભલે એવું કહી રહ્યા છો કે અમે ચણા કર્યા, પણ અમે સેટેલાઇટથી વેરીફાઈ કરીશું કે તમે ચણા કર્યા છે કે નહીં?
બરાબર છે? જી જી. જો એમાં હું તમારા ઓલું શું કહેવાય જવાબમાં એમ કહીશ કે સરકાર છે ને એ જેને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે ખુલ્લું અને મોકળું મેદાન આપે છે, પણ ગુજરાતની જનતાને બતાવવા માટે કે અમે આટલા આટલા પ્રયત્નો કરીએ છીએ ભ્રષ્ટાચારને રોકવા માટે. દાખલા તરીકે ટેકાના ભાવમાં જ તમે જોયું હશે તો જૂનાગઢની અંદર હમણાં જ એક આક્ષેપ થયો કે લગભગ 1000 કરોડની મગફળી G20ની જગ્યાએ રાજસ્થાનની G37 મગફળી નાખી દેવામાં આવી છે.
Yes yes.
બરાબર. અહીંયા આપણે જોયું સુરેન્દ્રનગરમાં આખે આખો ગોડાઉન સળગાવી દેવામાં આવ્યો. પછી એના રિપોર્ટ શું થયું, અને મને તો એમાં એ વાતનું કે મેં સવારે 11 વાગે સરકારને એક પત્ર લખી અને મીડિયાના માધ્યમથી જાણ કરી કે આમાં બચી ગયેલી મગફળી છે ને એ મગફળીનું સરકાર સર્વે કરશે ને તો ખબર પડી જશે કે ખરેખર આમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે.
હમ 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 હમ
તો આશ્ચર્યની વાત એ થઈ કે મારો એ વિડીયો, એ મેસેજ સરકાર સુધી પહોંચ્યો અને સાંજના 7 વાગે ફરીથી આગ લગાડીને જેટલી મગફળી બચી હતી એને હળગાવી નાખી. એટલે સરકાર છે ને એ જે ભ્રષ્ટાચાર કરે છે ને એના માટે ખુલ્લું અને મોકળું મેદાન આપે છે.
હમ. આ ટેકાના ભાવમાં કેવી રીતે કરપ્શન થતું હોય? એટલે જેમ કે G20ની જગ્યાએ G37 નાખી દે મગફળી, એમાં કેવી રીતે કરપ્શન થાય?
દાખલા તરીકે તમારી એક સહકારી મંડળી છે જેને નાફેડે કામ આપ્યું છે, એક મારી સહકારી મંડળી છે જેને સરકારે કામ આપ્યું છે.
હા હા. હમ
હવે જૂનાગઢમાં 7 મંડળીઓ એવી હતી કે જે ભાજપના માનીતાઓની નહોતી, બરાબર છે.
હમ
કામ મળ્યું, પણ કામ મળ્યા પછી એને કોઈને કોઈ કારણોસર, દાખલા તરીકે માર્કેટિંગ યાર્ડમાં જગ્યા ન આપવી,
હમ
જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા એને પરમિશન ન આપવી, આવા કોઈને કોઈ કારણોસર આ 7 સહકારી મંડળીઓને કામ છેલ્લે સુધી કરવા જ દેવામાં ના આવ્યું.
હમ.
એની જગ્યાએ માનીતા લોકોની મંડળીઓએ કામ કર્યું. હવે તમારી મંડળીને કામ મળ્યું છે દાખલા તરીકે, હા ખરીદવાનું કામ મળ્યું છે, તો તમે ખેડૂતો પાસેથી નિયમો અનુસાર બધી જ મગફળી ખરીદશો, એટલે કે સોના જેવી મગફળી તમે ખરીદશો.
ખરીદવાનું ટેકાના ભાવે. હમ હમ. ખરીદશું.
હવે એ મગફળી ત્યાંથી ગોડાઉનમાં જાય એની પહેલાં એ એક બીજા ગોડાઉનમાં જશે, જે ખાનગી તમારો અને આગેવાનોને મળતો ગોડાઉન હશે, જે એમાં ટેગ લગાવવાની છે એવી ને એવી ટેગ પાછી બીજી એ બનેલી છે.
હમ હમ
જે નાફેડના બારદાનો આવ્યા છે એવા ને એવા બારદાનો બીજા એ આવ્યા છે. બારદાનની ઘટ એમનેમ ઊભી નથી થઈ, કારણ કે એ પાછા ક્યાંક પહોંચાડ્યા છે સેમ બારદાનો.
હમ
એટલે થયું શું, માની લો કે તમારી 400 ગુણીનો એક ટ્રક તમારા ખાનગીમાં ગયો છે, તો એની સામે સરકારીમાં આ G20નો ગયો તમારો, તો રાજસ્થાનથી એક ટ્રક આવ્યો
અને એ પેલા સરકારી ગોડાઉનમાં ગયો ટેગ લગાડીને.
જે ટેગ એ બારદાન એમાં ભરાયો અને એ લગાડી અને એ સરકારી ગોડાઉનમાં ગયો.
અને આને ચેક કરવાની કોઈ સિસ્ટમ હશે આપણી પાસે? એટલે કોઈ ઇન્સ્પેક્શન કે કોઈ રેડ તો કરતો જ હશે?
બધું જમીન માપણીની જેમ બધું કાગળ ઉપર છે,
ઓકે.
પણ અમલ પાછો જમીન માપણીની જેમ થાય છે.
હમ
ત્યાં અહીંયાથી જ્યારે ખેડૂતની મગફળી માની લ્યો કે જાય તો પહેલાં જે ગોડાઉન છે ત્યાં સીસીટીવી કેમેરા હોવા જોઈએ, જે ટ્રક જાય છે એ જીપીએસ કોઓર્ડિનેટ વાળો હોવો જોઈએ.
હમ હમ
એટલે એની અંદર જીપીએસ કોઓર્ડિનેટ છે એ તમે ગમે ત્યાંથી ચેક કરી શકો.
હા, એટલે એ ટ્રક સરકારી ગોડાઉનમાં જ જાય છે કે નહીં એ જોવાનું છે.
હા, એમાં જીપીએસ, હા, એ જીપીએસ વાળું હોવું જોઈએ. પછી સરકારી ગોડાઉનમાં જાય ત્યારે ત્યાં પણ રેન્ડમલી પાછું એનું ગ્રેડિંગ થાય છે, બરાબર છે.
કોઈ પણ ખોલે. હા હા હા.
એ ગ્રેડિંગ થયા પછી જ ગોડાઉનમાં જાય છે.
હમ
પણ એ ગ્રેડરે સરકારના છે, ખરીદવાવાળાય સરકારના છે, ટ્રકવાળાય સરકારના છે, એટલે એના બધાયનો ધંધો ચાલતો રહીએ.
હમ હમ.
એટલા માટે બહુ સિસ્ટમેટિકલી આ.
એટલે ટૂંકમાં ખેડૂતને પૈસો મળી જાય છે એની મગફળીનો.
હા
એની મગફળી છે એ ખાનગી ગોડાઉનમાં જાય છે, કેમ કે એ મગફળી બહુ ચોકસાઈથી ચોખ્ખી એકદમ પરફેક્ટ હોય, સારામાં સારી એ લીધી છે.
જી જી,
અને પછી સરકારી ગોડાઉનમાં જે જાય છે એ એટલી સરસ નથી હોતી, અને એ મગફળી પછી ક્યાં જાય? સરકારી મગફળી ક્યાં વાપરે છે? એ વેપારીઓને આપે ને
એનો જ જો આજનું જ આ એક છાપાનું કટિંગ છે કે જેની અંદર લખ્યું છે કે સરકારે 1 કિલોના 67 રૂપિયાને 83 પૈસા આપ્યા, બરાબર, ખેડૂતોને ખરીદવામાં જે ખર્ચો થયો એ 53થી 55 રૂપિયાના ભાવે સરકાર અત્યારે હરાજીમાં આપે છે.
છાપાનું કટિંગ. હા હા, ખેડૂતોને. એ હમ
હવે એના કારણે સરકારને 25 અબજનું નુકસાન થયું છે.
સમજી ગઈ.
આ ખાલી ખરીદીમાં નુકસાન થયું. આના સિવાય માની લ્યો કે બારદાન સરકારે ખરીદા, એ ખર્ચ અલગ. ટેકાના ભાવે તમે જે જે મંડળીઓ કામ કરતી હતી એ મંડળીને 2% કે 3% કમિશન આપ્યું, એ ખર્ચ અલગ.
હમ
એના સિવાય ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ અલગ, ગોડાઉનના ભાડાનો ખર્ચ અલગ.
આ તો ખાલી ખરીદી વેચાણના અંતરનું જ છે ફરક.
હા હા હા, આ બધું તમે હિસાબ કરો તો હા, તો એ સરકારની તિજોરીમાં ભાર પડે છે.
એ છેલ્લે બધું કન્યાની કેડે ભાર, એટલે આપણા પર આવે.
એટલે આમાં થાય છે શું, જનતાના પૈસા લૂંટાય છે, ખેડૂતોને ભાવ મળે છે, પણ જનતાની તિજોરીમાંથી કલ્પના બહારનો જેટલું ખેડૂતોને મળે છે ને એના કરતાં 1000 ગણું વધારે ભ્રષ્ટાચારના ભાગે સરકારના મળતિયાઓ
હમ હમ એનાથી તો કંઈક વધારે. હા, કેમ કે પેલી સારી મગફળી છે તો એનાથી એ મોંઘા ભાવમાં પેલા વેચવાના છે ક્યાંક, એટલે એમને ક્યાં નુકસાન છે?
હા હા વેચવાના છે.
સમજી ગઈ. ઓકે, મને એવું લાગે છે આ તો બહુ જ ઊંડાણવાળા વિષયો છે, ખેડૂતનો વિષય સમજવા બેસીએ તો આ તો
100%, 100% બેન.
તો આમાં હવે તમારી શું માંગણી છે? જે મૂળ આપણે વિષય વાત કરવા બેઠા એ ચણા અને એરંડામાં શું સોલ્યુશન આવશે આમાં ખેડૂતો માટે?
બેન, હું ચણા એરંડા કરતા એના મૂળમાં જે છે એ જમીન માપણી છે.
હા.
હું સરકારને વારે વારે અને આજે જમાવટના માધ્યમથી એ સરકારને ફરીથી કહું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું, પ્રદેશ કોંગ્રેસ માની લ્યો કે સરકાર આ માપણી રદ કરે તો ક્યાંય કરતા ક્યાંય સરકારને આડે હાથે નહીં લે, કારણ કે આ હું એવું માનું છું કે ભવિષ્યમાં ગુજરાતમાં સિવિલ વોર થાય ખેડૂતોમાં, એવી પરિસ્થિતિ છે. એક ભાઈ બીજા ભાઈનું મર્ડર ભવિષ્યમાં કરશે. આ જમીન માપણી એટલી, આપણો તો ઇતિહાસ છે, સોયની અણી જેટલી જમીન માટે મહાભારત થયાના દાખલા છે. અને સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે કલ્ચર છે એ પ્રમાણે આજથી 20-25 વર્ષ આગળ જાઓ તો એક ભાઈના શેઢામાં ખાલી હળ અડવાના કારણે બીજા ભાઈએ મર્ડર કર્યું હોય એવા દાખલા છે. તો આ તો આખે આખા ખેતર 1-2 કિલોમીટર ગયા છે. એટલે અને એના કરતાંય મોટી વાત એ છે કે સરકારની તમામ યોજનાઓ આના કારણે નિષ્ફળ જાય છે. દાખલા તરીકે આ નવી સેટેલાઇટ યોજના લઈ આવ્યા છે, તો આ યોજના નિષ્ફળ યોજનાના કારણે નથી, આગળની જમીન માપણીના કારણે છે.
એટલે જૂની એક ભૂલ છે એ સરકારને આગળ બધામાં ડંખી રહી છે અને સરકાર એમાં કંઈક કરી નથી રહી.
હા હા, સરકાર અત્યારે દાખલા તરીકે જ્યાં જમીન સંપાદન કરે છે, એ રોડ માટે હોય, ડેમ માટે હોય, તળાવ માટે હોય, કોઈ પણ પ્રોજેક્ટ માટે હોય, એ તમામ જમીન જ્યાં જ્યાં સંપાદન થાય છે ત્યાં આ જમીન માપણીની ભૂલ સરકારને આડે આવીને ઊભી છે.
હા, કેમ કે એ તો સર્વે નંબર લેશે અને એ સર્વે નંબર ભલે ગમે તેનો હોય, કબજો બીજા કોઈનો હોય છે.
હા હા, માની લ્યો કે આ રોડ છે, આ રોડને ટચ દેવાંશીબેનનું ખેતર છે અને એની પાછળ પાલભાઈનું ખેતર છે.
હા હા, ચેન્જ થઈ ગયું.
જમીન માપણીમાં પાલભાઈનું ખેતર આગળ આવી ગયું છે, રોડ ટચ. એટલે અહીંયા માની લ્યો કે સરકાર રોડ પહોળો કરવો છે તો પાલભાઈને નોટિસ આવશે. ખરેખર દેવાંશીબેનનું ખેતર કપાય છે, નોટિસ આવે છે પાલભાઈને.
હા,
એટલે જમીન સંપાદનના પ્રોજેક્ટો સરકારના આના કારણે અટકેલા છે. સરકાર જ્યાં વીજ વહન કરવા માટે વીજ લાઈનો ઊભી કરે છે ત્યાં પોલ આવતો હોય કે ખેડૂતના ખેતરમાં તાર આવતો હોય, ત્યાં પણ આ જ પ્રશ્ન છે કે દેવાંશીબેનના ખેતરમાં પોલ આવતો હોય, નોટિસ આવે છે પાલભાઈને.
પાલભાઈ.
એટલે એના કારણે અટકેલી છે. સૌથી મોટી વાત બેન, નરેન્દ્રભાઈ મોદીની ડ્રીમ પ્રોજેક્ટ જે છે એરસ્ટ્રીપ, આ એરસ્ટ્રીપ ગુજરાતમાં જે કરવાની હતી એ 2016-17થી આજની તારીખમાં લટકેલી છે.
ઓકે.
એટલા માટે લટકેલી છે કે ત્યાં જમીન માપણીનો પ્રશ્ન છે, મારા ગામની બાજુમાં જ છે.
હમ
અમે ત્યાં તાકાતથી સરકારની સામે ઊભા છીએ કે અમારા આખે આખા બે ગામ સુધારી દો, ખાલી રોડ ટચવાળા ખેતરો નહીં.
હમ પાયલટ તમારે ત્યાં હતા ને? હા, સામોર પેપર.
હા, એટલે સામોર પીપર તો ત્યાંથી થોડાક દૂર થાય છે, પણ આ જે રોડ એરસ્ટ્રીપ કરવાની છે એ જુવાનપુર અને દાતરાણાની જમીન આવે છે એમાં, બરાબર છે.
હમ. ઓકે. ઓકે.
તો અમે સરકાર એમ કહે છે કે આ રોડ ટચવાળા ખેતરો અમે સુધારી દઈએ.
હમ.
અમે એમાં અડીખમ છીએ, આખું ગામ બને કે રોડ ટચવાળા નહીં, આખે આખા ગામને તમે ફરીથી સુધારી દો.
હા, એટલે મારું એક ખેતર છે પણ કાગળ પર એમાં હું માલિક નથી, એ બીજું કોઈક માલિક બની ગયું છે.
હા હા,
અને એવું બની શકે કે કોઈકનું હાઈવે પર ખેતર હોય ને 2 કિલોમીટર અંદર જતું રહે, એટલે એને તો કરોડોનું નુકસાન થાય, એની જમીનની કિંમત પણ જોવા જઈએ તો.
100%. અને અત્યારે આ દાખલાઓ થયા છે.
અને તો વેચીએ ના શકે ને અત્યારે તો.
એક બે એક્ઝામ્પલ હું આપું તમને. દાખલા તરીકે સાંગણવાવાળું એક્ઝામ્પલ બહુ મોટું છે.
હમ.
રાજકોટની બાજુનું સાંગણવા ગામ છે, બરાબર છે.
હા, યસ યસ, હા.
ત્યાંથી 8 કિલોમીટર દૂરથી ખેતર ઉડીને આવી અને સાંગણવાના તળાવમાં બેઠું.
<laughs>
એ તળાવ કયું? તો કે 87-88ના દુષ્કાળમાં જે સરકારી ખર્ચે બનાવેલું તળાવ છે.
સરકારે બને.
એ તળાવમાં બેઠું છે. આજે ગામ લોકોએ એ તળાવ ગામનું છે, ત્યાં ખેતર નથી એ સાબિત કરવા માટે પ્રાંતમાં કેસ લડવો પડે છે.
કે આ કોઈનું ખેતર નથી, અહીંયા તળાવ છે, પણ ઓન પેપર એ કોઈકનું ખેતર થઈ ગયું છે.
હા હા, અને અત્યારે થઈ ગયું છે. બીજો દાખલો ધ્રોલનું, ગામના ભૂલતો હું તો લગભગ માનસર ઝારિયા ગામ છે.
હમ હમ
ત્યાંના એક ગરીબ ખેતર ખેડૂતનું ખેતર 12 વીઘાનું ખેતર છે. એ ખેતરમાં બાજુવાળા જે ભાઈ મજબૂત છે, બરાબર છે, મસલ્સ પાવરથી બધી રીતે, એ ખેતર આ 12 વીઘામાં બેસી ગયું,
હમ ઓહ,
બરાબર છે. એટલે બાજુવાળો જે મજબૂત માણસ હતો એનો ઓફિશિયલી કાગળ ઉપર આનું નામ આવી ગયું, એટલે એનો માલિક કાગળ ઉપર થઈ ગયો.
એનું નામ આવી ગયું.
એટલે એણે આ માણસને બહાર કાઢી મૂક્યો ત્યાંથી.
મારું પોતાનું ખેતર, પણ હું ત્યાં ખેતી ના કરી શકું.
હા હા, ત્યાંથી એ ભાઈ અત્યારે મોરબીમાં ટાઇલ્સ ફેક્ટરીમાં કામે જાય છે.
ઓહો,
અને આશ્ચર્ય તમને ત્યારે થશે કે એ ભાઈ એ ખેતરની અંદર જે કેસીસી લોન છે દર વર્ષે પાક ધિરાણવાળી, એ લોન લઈ શકે છે,
શું વાત કરો!
પણ એનો ખેતરનો કબજો છે એ એની પાસે નથી, બરાબર છે.
નથી.
એટલે પેલા ભાઈ એને કાઢી મૂક્યો છે. એવું ને એવું અમારે, હું ગામનું નામ નહીં કહીશ, મારી બાજુમાં જ છે એટલે, બરાબર છે.
હા હા.
આ રોડ ટચ ખેતર એક ભરવાડનું હતું, બરાબર છે, અભણ બિચારો ઘેટા બકરા ચારવાવાળો, અને એની પાછળ એક માથાભારે માણસનું ખેતર હતું.
હમ હમ
એ ખેતર આગળ આવી ગયું અને ભરવાડનું ખેતર પાછળ જતું રહ્યું. તો આ ભાઈએ આગળનું ખેતર, કારણ કે એના ઉપર કાગળ ઉપર આવી ગયો કબજો, એનો થઈ ગયો કાગળ ઉપર માલિક થઈ ગયો, એટલે એણે એક બીજા માથાભારે માણસને એ જગ્યાએ વેચી નાખી.
હમ શું વાત કરો છો?
હા, અને પેલા ભાઈએ આ ભરવાડને ત્યાંથી કાઢી મૂક્યો.
એટલે એનું તો એનું જ રહ્યું ખેતર, કેમ કે એનો કબજો છે ત્યાં.
હા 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 છે, હા હા હા
પેલાનું ભલે કાગળ પર હોય, ક્યાં કોઈ ચલાવવાનું છે, નાનો માણસ છે, અને પેલું વેચી કાઢ્યું.
હા.
વાત કરો છો!
એનાથી એ તમને એનાથી એ મોટો દાખલો એક આપું.
બાપરે. હમ
જામનગરમાં એરફોર્સનું જે રડાર છે, આ રડાર ખેડૂતના ખેતરમાં અને ખેતર રડારમાં,
હા. ઓહો હો, તો બહુ મોટી ટેકનિકલ ગ્લિચ છે. હા.
એ તો એ જ વાત છે. પણ આ સરકારને અમે કઈ કઈ થાક્યા છીએ. અને અત્યારે 7,67,000 અરજીઓ આવી છે એવું સરકારે પોતે હમણાં વિધાનસભામાં કહ્યું, બરાબર છે.
હમ
હું દેવંશીબેન સરકારને ચેલેન્જ સાથે કહું છું કે આ 7,67,000 અરજીઓ પૈકી એક ગામમાં એક ખેડૂતની અરજીના આધારે સુધારો કર્યો હોય તમે અને એની અસર ગામના નકશામાં આપી હોય તો એ ગામનું નામ સરકાર જાહેર કરે. અને છેલ્લા 2 વર્ષથી હું સરકારને આ ચેલેન્જ કરું છું, સરકાર આજ દી સુધી એક ગામના નકશામાં અસર આપી હોય ને એ જાહેર કરી શકી નથી, કારણ કે એ શક્ય નથી.
મારા ગામમાં હું અરજી કરું તો સરકાર માની લ્યો કે મારી અસર આપે ગામના નકશામાં, એટલે ગામનો નકશો ફરીથી બનાવવો પડે.
હા,
પછી મારો બાજુવાળો આપે, ફરીથી ગામનો નકશો બનાવવો પડે.
એક્ઝેક્ટલી. હા,
બરાબર છે. હવે એ નકશો બેસાડે તો થાય શું? કારણ કે એક અસર આપવા જાય તો ચારમાં અસર આવે છે.
બધું બદલવું પડે. હા હા હા.
એટલે સરકાર એ કરતી નથી. એટલે સરકાર ભૂલ સુધારણા અરજીના નામે પણ ખેડૂતોને મૂર્ખ બનાવે છે. એટલે સરકાર આમાં પોતે તો મૂર્ખ બને જ છે, એટલા માટે કે આ આખા ગુજરાતમાંથી સરકારમાં બેઠેલા એક મંત્રી કે મુખ્યમંત્રીની ભલે મક્કમ મક્કમ કરતા હોય, જો મક્કમ હોય ભૂપેન્દ્રભાઈ એટલા બધા મક્કમ હોય તો એની મક્કમતા બતાવે અને જાહેર કરે કે આ જમીન માપણી નરેન્દ્રભાઈ મોદીના સમયમાં થઈ છે, નરેન્દ્રભાઈ મોદીના સમયમાં થયેલી જમીન માપણીમાં ભૂલ છે, એમાં 7,67,000 અરજીઓ આવી છે. આટલું ભૂપેન્દ્રભાઈ બોલી દે, એ નહીં બોલે, કારણ કે દિલ્હીનો ડર છે. એટલે દિલ્હીના ડરના કારણે ગુજરાતના ખેડૂતો, અધિકારીઓ, કર્મચારીઓ બધા જ હેરાન થાય છે. મૂળ ડર શું છે? આકાનો, દિલ્હી બેઠા છે એનો, એ બોલે તો એની ખુરશી જાય. બીજું, જમીન માપણીમાં જે કૌભાંડ થયું છે, સરકારી ખરાબાઓ, ગૌચરો જે ખાનગી માલિકોના નામે ચડી ગયા છે, આ જે છે એ સૌથી મોટું બ્લન્ડર છે, ષડયંત્ર છે. એ એટલે જ 2018માં રાજકોટમાંથી મેં અને ગિરધરભાઈ વાઘેલાએ પ્રેસ કોન્ફરન્સ કરીને કહ્યું હતું કે આમાં જેટલું રેકર્ડ માંગીએ છીએ એટલું રેકર્ડ આપો તો આખા ગુજરાતનું, ખાલી ખેડૂતોનું નહીં, આખા ગુજરાતનું દેવું માફ થાય ને એટલી સરકારી અને ખાનગી, સોરી, સરકારી ખરાબાઓ અને ગૌચરો કોઈને કોઈ વ્યક્તિના નામે જતા રહ્યા છે એ અમે સાબિત કરી દઈએ. એટલે સરકારે રેકર્ડ આપવાનું બંધ કરી દીધું. અમે જે રેકર્ડના આધારે, એટલે કે ઓટોકેડ ફાઇલના આધારે જે સરકારે કામ કરવું જોઈએ એ કામ કરતા હતા. ગામે ગામ જઈને લોકોને જાગૃત કરતા હતા, 1000 રૂપિયા એક ગામના ભરીને. એ ઓટોકેડ ફાઇલે સરકારે આપવાનું બંધ કરી દીધું છે.
હા, કે જેથી ખુલ્લું, વધારે ખુલ્લું ના, પણ જો કે આ તો ઓલરેડી હવે ખુલ્લું છે, આમાં તો સરકાર શું છુપાવશે?
ન થાય.
Very true. Thank you so much Palbhai for joining us. અને
જી બેન, પણ હું છેલ્લી એ વિનંતી કરું છું કે સરકારે આ બધી જ યોજનાઓને સફળતાપૂર્વક કરવી હોય તો જમીન માપણી રદ કરવી જ પડશે.
હા, તો આ કરવું જ પડશે.
અને સરકારના પાસે એક રસ્તો છે, અમે એમ નથી કહેતા, માની લ્યો એક હાવ એકદમ સિમ્પલ સરળ રસ્તો છે બેન. દાખલા તરીકે સરકાર એક ગામ લઈએ, હું તમને સમજાવી દઉં, એક ગામ લઈએ, એ ગામ આખે આખું ફરીથી માપી અને એનો અમલ કરી દે.
નહીં, એટલે હા,
એટલે વિરોધ પક્ષને વિરોધ કરવાનો મોકો નહીં મળે, નરેન્દ્રભાઈને બદનામ કરવાની વાત નહીં આવે. સરકારે વન બાય વન ગામો લેવા જોઈએ અને વન બાય વન ગામો આખે આખા માપણી કરીને ફરીથી પ્રમોલગેશન કરી નાખવું જોઈએ.
નહીં, પણ આમાં એટલો બધો ગૂંચવાડો થયેલો છે. એનું ઉદાહરણ, જેમ કે તમે જે ઉદાહરણ આપ્યું કે એક ભાઈ છે, એક ભરવાડ, એની જમીન તો વેચાઈ ગઈ છે. હવે તમે સમજો કે આમાં કેવી રીતે યુ ટર્ન વાગશે? એવી તો કેટલી બધી જમીનો ડાયરેક્ટ વેચાઈ ગઈ છે બારોબાર.
ઓકે, હું એગ્રી. માની લ્યો કે દસ્તાવેજો છેલ્લા 10 વર્ષની અંદર 1 લાખ, 2 લાખ, 3 લાખ, 5 લાખ થયા હશે, બરાબર છે.
હા.
પણ આ 12,034 ગામોમાં જ્યાં પ્રમોલગેશન થયું છે એ લગભગ 80-85 હજાર, 80-85 લાખ છે.
હમ
તો સરકારે આ છેલ્લા 10 વર્ષમાં થયેલા 2-5 લાખ દસ્તાવેજોમાં યુટર્ન લેવો એ સહેલો પડે કમ્પેરમાં 84 લાખ સર્વે નંબરમાં સુધારો કરવો.
<laughs>
એટલે યુટર્ન લેવો ઇઝી છે, અઘરું નથી, બરાબર છે.
હમ હમ
અને સરકારની જો શુદ્ધ દાનત હોય તો મને ને ગિરધરભાઈને બેસાડે, એના સેટલમેન્ટ કમિશનર હારે, મહેસૂલ મંત્રી હારે, બરાબર છે, અમે એને રસ્તો બતાવી દઈએ.
હમ એટલે એટલીસ્ટ કંઈ થાય કે ના થાય, ડિસ્કશન પણ જો શરૂ થાય બધાને ભેગા કરીને, એટલે એની અંદર ખેડૂત પણ હોય, એવા જે લોકો પીડિત છે એ લોકો પણ હોય, જે લોકો ખાસા સમયથી લડી રહ્યા છે, સત્તા પક્ષના લોકો હોય, અધિકારીઓ હોય, જેમણે સર્વે કર્યા એ લોકો પણ હોય, ટેકનિકલ માણસો પણ હોય, અને જો એક સમિતિ પણ આના વિશે વિચારવાનું શરૂ કરે તો મને એવું લાગે છે દુનિયાનો કોઈ પ્રશ્ન એવો નથી હોતો કે જેનો ઉકેલ ન હોય.
જી,
અપેક્ષા રાખીએ કે સરકાર એટલે મુખ્યમંત્રી મક્કમતા બતાવે અને કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી ઉદારતા બતાવે એ વાતની, એ સ્વીકારની કે લોચો થયો છે, હવે લોચાને આપણે સોલ્વ કેવી રીતે કરીશું, સુધારીશું કેવી રીતે. સુધાર તરફ જો ધ્યાન આપીશું ખૂબ સકારાત્મક રીતે તો કદાચ ગુજરાતનું મહેસૂલી ભવિષ્ય, કૃષિનું ભવિષ્ય એ બધું જ આ એક નિર્ણયની આસપાસ અટવાયેલું છે. Thank you so much Palbhai for joining us.
thank you.
Thank you.